સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષની અભિવાદન સમારોહ અને બાઇક રેલી આયોજન કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પ્રથમ વખત સુરેન્દ્રનગર શહેરમાં તેમનું આગમન થઈ રહ્યું હતું, ત્યારે ભારતીય જનતા પાર્ટી સુરેન્દ્રનગર દ્વારા અભિવાદન સમારોહ તેમજ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં સંગઠન પ્રબળ બનાવી અને વધુમાં વધુ વિકાસ યાત્રા તરફ આગળ વધવાનો સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારોએ સંકલ્પ કર્યો હતો. સુરેન્દ્રનગરની સંસ્થાઓ દ્વારા અલગ અલગ સમાજોના લોકોએ 51,000 નોટબુકો પ્રદેશ અધ્યક્ષને ભેટ આપી હતી. આ બુક વિતરણ પ્રદેશ અધ્યક્ષ દ્વારા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. MAYAJAL NEWS CHANNEL, Jayesh.